તો શું ભાઈ તારા બાપ ની અમને બીક લાગે છે રમેશભાઈ મુંગરા ને હું કેવા માંગુ છું ભાજપ પ્રમુખ જામનગર ના કે તારા બાપ બીક લાગે છે હવે ભાજપ સરકાર ને હું એ કેવા માંગુ છું પેલા તો દોઢ મહિને આ યાદ કેમ આયા કે દોઢ મહિને એને એમ કીધું કે સીએમ ને મળવા જાય તો ત્યાં લગી આ બધા ભાજપના ના ધારાસભ્ય કે એના આગેવાનો પ્રમુખો એ બધા ક્યાં હતા અને બીજા નંબર માં જેદી આ રાજકોટ બંધ કર્યું તેદી ભાજપ વાળા પોલીસ પર દબાણ કરી અને તમામને ફોન કરાયા પીએસઆઈ ના પોલીસ વાળાને કે અહીંયા નો જાતા અહીંયા નો જાતા કે શું કામ ભાઈ નો જાતા કોઈ તમારા બાપની બીક લાગે છે અમને અને તમે કેમ ફોન તમારામાં તાકાત હોય તો હું અનુરુચસિંહ પી જાડેજા ગામ ખાખરા તાલુકો ધ્રોલ ને જિલ્લો જામનગર મારા નંબર હે 9943538 મને ડાયરેક્ટ ફોન કરો જો અસલ તમારી માય હુંટ ખબરાઈ હોય તો તમે વાયા વાયા કેમ બધાને ફોન કરો છો હવે તમારે ગયા હોત તો તમને ખબર પડત કે આમાં શું આને આની હાલત હોય તમે કેમ બધાને ફોન કરી કરી કેને ડાબમાં દાપમાં લેવા માંગો છો તો ભીનો હકેલો માંગો કે તમારામાં તેવાય નથી આરો નમાલીના પેટના અને બીજું અમે સીએમ સાહેબને મળ્યા તો સીએમ સાહેબને મે રજૂઆત કરી કે સાહેબ અમે રાજકોટ થી ગાંધીનગર લગી આવી છે તો અમાર ફોર વ્હીલર આવે તો અમે પીયુસી નો હોય તો પીયુસી ની તપાસ કરે વિમો નો હોય તો એની તપાસ કરે લાયસન્સ નો હોય તો એની તપાસ કરે તો કા અમારે દંડ ભરો પડે અને ગાય અમારી પાસે ઢોળ કરે તો એ વસ્તુની જો તમને રોડ ઉપર ની ખબર હોય આ વ્યક્તિ નીકળે આની પાસે કઈ નથી તો આ વસ્તુ તમને ખબર નથી આમાં કેટલો ભટ્ટાચાર હાલે છે આ બધું રૂપિયા ખાઈને જ ચાલે તમને બધી ખબર હે તો એની પાસે કેમ તમે એને કાઈ કહ્યું કરતા નથી કાર્યવાહી જરાય સંતોષ નથી મુખ્યમંત્રી ને મેં આ કીધું ને તો એની પાસેનો જવાબ પણ નતો એને એ બોલી નો હોય કે અમે આ વસ્તુનો તમે કહો

અને અમારી માંગણી બાર મુદ્દાની છે એ બાર બાર મુદ્દા અમલ માં લઈ આવી અને એને ઝડપથી એને સજા કરે અમને એવું કઈ લાગતું નથી એ પણ એક શબ્દ બીજો કઈ બોલ્યો નથી ખાલી એટલું બધું અમે સાથે છે સાથે હોય તો સત્તાધારી પક્ષને શું વારો એક ફોન માં બધું મંડે થવા કે ભાનું આ મંડો કરવા તો એનો હજી કઈ ત્રણ ત્રણ થી થયા હજી કોઈ કોઈનો પછી ત્યાંથી નીકળ્યા પછી કોઈને કઈ ફોન આયા નથી અને અહીંયા ગયા તો અમને વિડીયો કોન્ફરન્સ માં મળવાની અને બીજાને બધાને ના પાડી હતી આપણને તો ના નથી મને નતો કોઈનો ફોન આવ્યો પણ અમુક ઘણા ને ના આવી હતી કે તમે વિડીયો કોમ્પ્લેક્સ માં ન જતા અહિયાં નો આમ કરતા અહિયાં જવાની મનાય હે હું એક જ વે અહિયાં ગયો હતો બાકી કોઈને એવું એની ગાડી જ નતી કે એની ગાડીમાં માં લઈ ગયા હું તો મારી પ્રાઇવેટ ગાડી લઈને ગયો હતો અને અહીંયાથી બહાર આવ્યા પછી ભાજપના અમુક લોકો ફોન આવ્યા અમારા જામનગર જિલ્લાથી જે ભાજપ પ્રમુખ છે એમનો પણ મારી ભેગા જે મારા ભાઈ બંધ હતા એનામાં ફોન આયો કે તમે જામનગર વાળા કેમ કે અહીંયા ગયા વિડિયા સામે અને કેમ આમ કર્યું તો શું ભાઈ તારા બાપ બીક લાગે છે રમેશભાઈ મુંગરા ને હું કેવા માંગુ છું ભાજપ પ્રમુખ જામનગર ના કે તારા બાપ ની બીક લાગે છે તારામાં તાકાત હોય તો મારા નંબર ઉપર ફોન કરીને કે તમે કેમ અહીંયા ગયા કાય તું બીજાને કેમ ફોન કરીને કેસો તારો ને ખાલી એક દિવાળી તમે કીજો આંગળી ઉપર તો તને ખબર પડે કે આનું શું થાય અને સીએમ સાહેબ ના દીકરા ને હમણાં મજા નતી હડી કરી મેં કીધી અને જાવું પડે એવું નથી કે આપડે ન જાય પણ એ જ રીતના અમારા દીકરા હોય ને તો એને ખબર હોવી જોઈએ કે આનો આપણે તાત્કાલિક નિર્ણય લેવો જોઈએ આ તો બધા શું રૂપિયા ખાય અને ભીનું અંકેલ જ માંગે છે આ ભાજપ સરકાર